સમજુ છું કે આપણા સત્યસાઈ બાબાની જ્યારે આ સોમી જન્મ જયંતિનું વર્ષ છે, એમનો જન્મ ત્રેવીસમી નવેમ્બર ઓગણીસો છવ્વીસમાં પુટ્ટપર્તિ આંધ્રપ્રદેશ અને ત્યારે મદ્રાસમાં થયો હતો. ત્યારે આપણા વલસાડમાં પણ આટલો સારો કાર્યક્રમ આપણા સત્યસાઈ બાબાના મંદિરમાં થાય છે, ત્યારે આપણી સાથે ઉપસ્થિત આપણા રાષ્ટ્રીય સેવા સંઘ સંઘ પરિવારના વરિષ્ઠ આગેવાન, પ્રચારક, મારા માર્ગદર્શક એવા ભગીરથ કાકા, સાથે જ આપણા વલસાડ જિલ્લા વલસાડ વિધાનસભાના લોકલાડીલા સિનિયર ધારાસભ્ય ભરતભાઈ, અમારા વલસાડ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના ઉપપ્રમુખ જીતેશભાઈ, સાથે જ અમારા બિલ્ડર એસોસિએશનના પ્રમુખ એવા ભાનુશાલીજી, જેમનું આમંત્રણને માન આપીને હું અહીંયા આવ્યો છું એવા હર્ષદભાઈ અને એમની પૂરી ટીમ, અમારા સિનિયર કોર્પોરેટર કાનાભાઈ, બધા જ મંચસ્થ મહાનુભાવો અને આટલી મોટી માત્રામાં ઉપસ્થિત દરેક સત્યસાઈ બાબાના ભક્તો. જેમ આપણે આગળ સાંભળ્યું કે આપણા સત્યસાઈ બાબાનો આ સોમું જન્મ જયંતિનું વર્ષ છે અને આ વર્ષ એકદમ જ આપણા ભારત દેશના માટે ભાગ્યશાળી વર્ષ છે, કારણ કે એટલા બધા મહાનુભાવોની આપણા જન્મ જયંતિનું આ વર્ષ છે. આપણા સરદાર વલ્લભભાઈ પટેલનું એકત્રીસમી ઓક્ટોબરે દોઢસો વર્ષ પૂર્ણ થયા અને દોઢસો વર્ષનું આપણે જન્મ જયંતિ મનાવીએ છીએ. એ રીતે આપણા ભગવાન બિરસા મુંડાજીનું પણ દોઢસોમી જન્મ જયંતિનું વર્ષ છે, જે બંને મહાનુભાવોએ આપણા ભારત દેશના આઝાદી માટે આટલું યોગદાન આપ્યું, અહમ ફાળો આપ્યો, એના કારણે આપણને આઝાદી મળી. એની સાથે સાથે આપણા વંદે માતરમ ગીતને પણ દોઢસો વર્ષ પૂર્ણ થયા છે. તો સૌથી મહત્વની વાત, જે આપણું રાષ્ટ્રીય સેવા સંઘ આરએસએસ, જે આપણા ભારત દેશની ઉન્નતિ માટે, ભારત દેશની સેવા માટે અને ભારતનું ઉજ્જવળ ભવિષ્ય બને એના માટે જે વર્ષો સુધી કામ કરે છે, દાયકાઓ સુધી કામ કરે છે, એના પણ સો વર્ષ પૂર્ણ થાય છે, એવું ભાગ્યશાળી વર્ષ આ છે. તો સાથે સાથે આપણા પૂર્વ પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયીજીનું પણ આ પચીસમી ડિસેમ્બરે એમના પણ સો વર્ષ પૂર્ણ થશે. અને સૌથી સારામાં સારું આપણા સત્યસાઈ બાબાનો પણ ઓગણીસો છવ્વીસમાં જ્યારે જન્મ થયો અને આ એમનું પણ સોમું વર્ષ છે. તો આ બધા જ મહાનુભાવોના આ બધી સારી ઘટના એક સાથે થઈ છે અને આપણે બધા એ સાથે નિહાળીએ છીએ. આપણા સત્યસાઈ બાબાનું જ્યારે ફૂટપટ્ટીમાં એક મધ્યમ વર્ગના પરિવારમાં એમનો જન્મ થયો અને પછી નાનપણથી જ એ એમના જ્યારે શાળામાં ભણતા હતા ત્યારે સારામાં સારો અભ્યાસ કરતા હતા, ત્યારે ત્યારે શાળાના શિક્ષકો પણ કહેતા હતા કે આમનામાં કંઈ અલગ જ ક્વોલિટી છે, અલગ જ એમનામાં ગુણ દેખાઈ રહ્યા છે, કારણ કે જે ત્યાં છોકરાઓ ભણતા હતા એનાથી વધારે હોશિયાર હતા. જે જેમાં ભણતા હતા એનાથી દસ ગણું વધારે, દસ ઉપરમાં ભણતા હોય એટલી બુદ્ધિ ક્ષમતા સત્ય સાઈ બાબામાં હતી. અને એ બધા જ લોકો પારખી ગયા હતા કે આ જે આપણા સત્ય સાઈ બાબા છે એમાં કંઈ વિશેષ છે, સો ટકા કઈ ભગવાનની કૃપા છે, એ ત્યારના લોકો જાણી ગયા હતા. અને આઠમી માર્ચ ઓગણીસો ચાલીસમાં જ્યારે આપણા સત્ય સાઈ બાબાના ચૌદ વર્ષના થયા ત્યારે એમને એક બિચ્છુએ ત્યાં એમને કડક ગયા હતા અને ત્યારે એમને જાત જાતનું એમને પર હાનિકારક થયું, એમને વેદના થઈ અને અચાનક જ સંસ્કૃતમાં એ બધા શ્લોક બોલવા લાગ્યા. ત્યાર લગીને એમણે કોઈ દિવસ સંસ્કૃત જોયું પણ નહીં કે એમના જેટલા શિક્ષક હતો એમને પણ સંસ્કૃતના ભણાવ્યું હતું અને સાથે એમના માતા પિતાએ પણ સંસ્કૃતના ભણાવ્યું હતું. અને અચાનક જ આપણા સાંઈબાબા ત્યારે સંસ્કૃતમાં શ્લોક બોલવા લાગ્યા. બધાને જ અચંબો થઈ ગયો કે આ કઈ રીતના. ડૉક્ટર પાસે લઈ ગયા તો ડૉક્ટર એવું કહે કે ભાઈ આમને તો કંઈ અંદર આવી ગયું છે એટલે બોલે છે. એટલે એમના જે માતા પિતા હતા એમને પાછા ઘરે લઈ આવ્યા અને પછી આજુબાજુ બધા ભગત ભુવા એ બધા પાસે લઈ ગયા અને ભગત ભુવાએ પણ અલગ અલગ બધી ક્રિયા એમની પર કરી. એમના જે માથા પર પણ ત્રણ કાપા મૂક્યા હતા એવી વેદના કરી, છતાં એમને ત્યાં સારું નહીં થયું. અને પછી ત્રેવીસ મે ઓગણીસો ચાલીસના રોજ આપણા સત્ય સાઈ બાબાએ કહ્યું, એમના માતા પિતાની સામે કહ્યું કે હું સાંઈ બાબા છું. સાંઈ બાબા જે આપણા મહારાષ્ટ્રમાં રહેતા હતા એમની રીબર્થ છે, રીઇન્કાર્નેશન છે એવું એમણે કહ્યું. આપણા સાંઈ બાબા જે જેની પર આટલા કરોડો ભક્તોનું આપણે શ્રદ્ધા ધરાવીએ છીએ, એ આપણા સત્ય સાંઈ બાબા જન્મ્યા એના આઠ વર્ષ પહેલા એમનું દેહાંત થયું અને એમનું પૂર્ણ જીવન આપણા સત્ય સાંઈ બાબામાં આવ્યું એવું સાંઈ બાબાએ ત્યારે કહ્યું. ત્યારે કોઈ પણ માન્યું નહીં હતું, પણ સત્ય સાંઈ બાબા જેમ જેમ ચમત્કારિક આપણે જોતા ગયા તેમ તેમ બધાને ખબર પડ્યું. અને પછી વીસ ઓક્ટોબર ઓગણીસો ચાલીસના ચાલીસના રોજ એમણે જણાવ્યું કે મારો જીવન પૂરેપૂરું ભારત દેશ અને ભારત દેશના જે લોકો છે એની સેવા કરવા માટે જ થયા છે, મારું પૂરું જીવન એમના માટે હું સમર્પિત કરું છું. ત્યારે એમના માતા પિતાને પણ કહ્યું, એમના ભાઈને પણ કહ્યું, કારણ કે એમના ભાઈ એકદમ એમના પ્રિય હતા, ભાઈની સાથે હંમેશા રહેતા હતા. અને આપણા સત્ય સાંઈ બાબા જેમ જેમ એમની ઉંમર વધતી ગઈ, પૂરા આંધ્રપ્રદેશની અંદર ફૂટપટ્ટીની અંદર જે એમનું મંદિર બન્યું, એના પછી મોટું આશ્રમ બનાવ્યું અને ત્યાંથી જે આંધ્રપ્રદેશમાંથી આ સેવાની ગાથા ચાલુ થઈ, ધીરે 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 પહેલાં આંધ્રપ્રદેશ, દક્ષિણ દક્ષિણ ભારતમાં, ભારતમાં અને પછી વિશ્વમાં એમની નોંધ લેવા લાગી. એમના ભક્તો પૂરા વિશ્વમાં હતા, કારણ કે પૂરું જીવન એમણે આપણા ભારત દેશની અંદર આપણા ધર્મની જાગૃતિ થાય એના માટે એમણે કર્યું હતું. એટલે એકદમ દિલથી કરતા હતા, કોઈ પણ બીજું એમના વિખવાદ ના હતો. એના કારણે પૂરા વિશ્વના લોકો એમની પર શ્રદ્ધા રાખવા લાગ્યા, વિશ્વાસ રાખવા લાગ્યા. અને એમનું એક સિદ્ધાંત હતું.
કે લવ ઓલ સર્વ ઓલ, કે બધાને જ પ્રેમ કરો અને બધાની જ સેવા કરો. અને એમણે એમ પણ કીધું હતું કે હેલ્પ ઓલ હર્ટ નન, કે આપણે બધાની જ મદદ કરવી જોઈએ, પણ કોઈને પણ વ્યક્તિગત કે પછી આપણે શારીરિક કે માનસિક કોઈ પણ દિવસ ત્રાસ નહીં આપવો જોઈએ, એમને વેદના નહીં આપવી જોઈએ. એવા સારા સિદ્ધાંતોથી સત્ય સાઈ બાબાએ આપણા બધાની વચ્ચે એ ઉપદેશ લઈને ગયા છે. આજે કદાચ સત્ય સાઈ બાબા આપણી સાથે નહીં, પણ એમણે જે શીખવ્યું છે આપણને તે વર્ષો વર્ષ અને પેઢી દર પેઢી આપણે બધાને યાદ રાખવાનું છે. અને ખાસ કરીને મને એ ખુશી છે કે આપણા નવયુવાનો અને બાળકો આટલી મોટી માત્રામાં ઉપસ્થિત છે. આપણા બાળકો આવનારી પેઢીને પણ આપણા સત્ય સાઈ બાબા વિશે જણાવશે તો આપણું ભારત દેશ એક રહેશે અને સારામાં સારું સેવાનું કામ અને ધર્મનું કામ થશે. હું પણ આજે કારણ કે પોતાની જાતને ભાગ્યશાળી સમજુ છું કે સત્ય, ધર્મ, શાંતિ, પ્રેમ અને અહિંસાનું જે આપણું ધામ છે સત્ય સાઈ બાબાનું, એમાં પણ વલસાડ ડાંગ લોકસભા ક્ષેત્રે મને સેવાની એક તક મળી છે. એમાં મને પહેલીવાર અહીંયા આવવાની તક મળી, તમને બધા લોકોને મળવાની તક મળી, વાત કરવાની તક મળી. હું પોતે એક નાનું પરિચય આજે મારું આપવા માંગુ છું. હું આપણા નવસારી જિલ્લાના વાંસદાનો ઝરી ગામનો મૂળ રહેવાસી. મારો પરિવાર આદિવાસી પરિવારમાંથી આવે છે, ગરીબ ઘરમાંથી આવે છે અને મારા પિતાને હંમેશા જ ભણવાનો બહુ શોખ હતો કે કંઈ સારું કરી જાણું. હંમેશા સારા ટકા આવતા હતા કે પણ પરિવાર મોટો, ગરીબ પરિવાર, એટલે ભણવાનો એમને મોકો ન મળ્યો અને પછી નવસારી જઈને એ પૂરું પરિવાર રહ્યા. અને જ્યારે થોડી સમૃદ્ધિ આવી તો મારા પિતાશ્રીને થયું કે જે રીતના મને ભણવાની તક નહીં મળી, મેં મારા છોકરાઓને દીકરાઓને ભણાવું સારી રીતે. એના કારણે મને પહેલાંથી જ અભ્યાસમાં બહુ સારું મને હતું કે સારું આપણે કરીએ. બારમાની અંદર મારા એઆઈ ટ્રિપલ જે એક્ઝામ આવે, જે એન્જિનિયરિંગની એન્ટ્રન્સ એક્ઝામ, એમાં ગુજરાતભરમાં પ્રથમ ક્રમાંક આવ્યો હતો અને એનઆઈટી સુરતમાં મેં અભ્યાસ કર્યો. સિમ્બાયોસિસ પુણે જેવી એમ સારી સંસ્થામાં એમબીએમાં મને ભણવાની તક મળી અને પછી પૂરા વિશ્વની અંદર આઈબીએમ, એક્સેન્ચર અને કેપજેમિનીમાં America, U A E, Middle East, France, Germany બધી જ જગ્યાએ કામ કરવાની તક મળી. પણ ત્યારે પછી મને બે હજાર એકવીસમાં થયું કે મને તો ગરીબ પરિવારમાંથી આવતો હતો, સારી ભણવાની તક મળી, સારું રહેવાની તક મળી, સારું રોજગારીની તક મળી ને મારો પરિવાર આટલો ઉપર આવ્યો, પણ મારા ભારત દેશમાં, મારા વલસાડ ડાંગ લોકસભામાં, મારા વાંસદામાં હજુ પણ ગરીબ લોકો છે જ્યાં મારી સેવાની જરૂર છે. ત્યારે બે હજાર એકવીસમાં મેં મારી નોકરી ત્યાગી દીધી ને મારું પૂરેપૂરું જીવન આપણા વલસાડ ડાંગ લોકસભાના જીવન માટે હું સમર્પિત કર્યું છે, સેવા માટે સમર્પિત કર્યું છે. અને આનો પણ મને એક ઉપદેશ અને એક સંદેશ આપણા સત્ય સાંઈ બાબાનું જ્યારથી હું વાંચન કરું છું ત્યારથી એમણે જે સેવાનું કામ કર્યું છે એ મારા માટે બહુ જ મોટું આશાનું કિરણ હતું ને એમને અનુકરણ કરીને મેં પૂરું મારું જે જીવન ગાળ્યું છે. જેમ તમે જોયું છે કે લોકસભામાં પણ સારામાં સારી સેવા કરવાનું ભરતભાઈ, અમારી ભારતીય જનતા પાર્ટીની ટીમ પૂરી રીતે કાર્યરત થઈ રહી છે. આપણા આ વિસ્તારમાં સારા કામ થાય એના માટે પણ પૂરા પ્રયાસ કરી રહ્યા છે. જે વર્ષો સુધી આપણા વલસાડ જિલ્લો આપણો સૌથી પ્રાચીન જિલ્લો ભારતમાંથી ગણાતો, તે વલસાડ જિલ્લાની અંદર ટ્રેનોના સ્ટોપેજ પણ નહીં હતા, પણ વંદે ભારત ટ્રેનનું પણ સ્ટોપેજ અહીંયા ચાલુ થઈ ગયું. અને વલસાડ જિલ્લો પૂરા ભારતમાં એકમાત્ર જિલ્લો છે જ્યાં વંદે ભારતના બે સ્ટોપેજ છે, વાપી અને વલસાડ. એ રીતના અલગ અલગ સેવા હું અને ભરતભાઈ મળીને અમે બધા લોકો માટે કરી રહ્યા છે. આગળ પણ આ જ રીતે સેવા કરવાના છે. આજે જ્યારે સત્ય સાઈ બાબાનો અમે મંદિર અને આશ્રમની વિઝિટ લેતા હતા ત્યારે અમે વિભૂતિ જોઈ. આપણે સત્ય સાઈ બાબાનું કેટલું મહત્વ વિભૂતિનું છે આપણે બધા જ જાણીએ છીએ, અને વિભૂતિ સ્વયંભૂ બધા જ ફોટો પર આવે છે, એ બતાવે છે કે આ જગ્યા આપણે છે એ પણ એકદમ પાવન ધરતી છે અને આપણે બધા ભાગ્યશાળી છે. ત્યારે આટલું સેવા, સરસ સેવાનું કાર્ય પણ આપણું સત્યસાઈ બાબા અને હર્ષદભાઈની પૂરી ટીમ કરી રહી છે. આજે મોટી માત્રામાં સીવિંગ મશીન આપણા ખેડૂતો માટે, દિવ્યાંગો માટે જે આટલું ભવ્ય કામ કરવાનું છે, એટલે હર્ષદભાઈ અને એમની ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન હું આપું છું.